નમસ્કાર મિત્રો, એક કહેવત છે ને કે હીરાની પરખ ઝવેરી જ કરતો હોય છે. મિત્રો, ઘણા બધાના મોઢે એવું સાંભળીએ છીએ કે મંદિરોમાં પ્રાણ પ્રતિષ્ઠાની શી જરૂર હોય છે? જ્યારે એક મૂર્તિકાર રોજના ચૌદથી પંદર કલાક મહેનત કરીને, કામ કરીને નવ મહિનાના અંતે મૂર્તિ બનાવતો હોય. મૂર્તિ પણ એટલી સુંદર અને અદ્ભુત બનાવે કે દર્શનાર્થે જનારની આંખો માત્ર મૂર્તિના ચહેરા ઉપર જ ટકી રહે, એટલી અદ્ભુત અને સુંદર મૂર્તિ. એટલામાં એક પત્રકાર આવ્યો અને આ મૂર્તિ જોઈને મૂર્તિકારને બોલાવ્યા કે તમે આ મૂર્તિ આવી અદ્ભુત અને સુંદર કેવી રીતે બનાવી? ત્યારે મૂર્તિકારે જવાબ આપ્યો, મેં તો માત્ર પથ્થરમાંથી વધારાના પથ્થર દૂર કર્યા, પરંતુ પહેલાંથી જ આ પથ્થરમાં ભગવાન હતા જ. એણે ભાવુકતાથી વધારાનો જવાબ પણ આપ્યો, જ્યારે મેં નવ મહિના પહેલાં મૂર્તિ બનાવવાની શરૂઆત કરી, મૂર્તિ બની પણ ગઈ, ત્યારે મૂર્તિનો ચહેરો અને પ્રાણ પ્રતિષ્ઠા પછી મૂર્તિનો ચહેરો, એમાં જમીન આસમાનનો ફેર, એમાં તેજ અને પ્રભાવ અલગ જોવા મળ્યો. આ શબ્દો હતા અયોધ્યામાં બિરાજમાન રામલલાની મૂર્તિ તૈયાર કરનાર અરુણ યોગીરાજના. એણે કહ્યું કે રામલલા પ્રાણ પ્રતિષ્ઠા પછી હાજરા હજુર જોવા મળે છે. જય શ્રી રામ.